જોઈ લેજો ભાઈ, આ મહારાષ્ટ્ર બોર્ડર વચ્ચે આ રહ્યો ઘાટ આવે છે. આ ઘાટ તમને આખો હું બતાવીશ, કેવો ઘાટ છે એ પણ તમે જોજો. અને મજા આવે એવું સ્થળ છે, ફરવા લાયક સ્થળ છે. બાકી આમ આવે હોય તો મજા જ આવે. અને જો આ ગાડી કૂદતી જાય હરી. અને આખે આખો તમને ઘાટ બતાવીશ, આખો ઘાટ જોતા રહેજો તમે.
મારું લેજો પાછા.
અને આરામ આરામથી, આપણે ઉતાવળ નથી કે કરવી. એટલે હા, તને ભેગો લઈ લઈશ મેં, ટેન્શન ના લે.
લેજો.
આરામ આરામથી લે લે, તું પેલો આવી જા બસ. હે, તને ફેમસ કરી નાખું, તું ટેન્શન ના લે. અને મારો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને ફોલો કરતા રહેજો. જુઓ કેવો નજારો છે એનો, એ તમે જોતા રહો ખાલી. એનો નજારો તમે જુઓ, તમે આમ જોશો તો તમને મજા જ આવશે. અને આ મહારાષ્ટ્ર છે, અમે તો આને સાંકરી ઘાટ કહીએ છીએ, પણ માણસ કંઈક બીજો ઘાટ કહે છે. હું તો મને એટલી ખબર છે કે અમે સાંકરી ઘાટ આને કહીએ છીએ, એટલી મને ખબર છે. પણ જો એ એની ખાયો તમે જોઈ શકો, એટલી ઊંડી છે એ તમે જોજો. હું તમને બધો તમને આખે આખો તમને બતાવીશ. તારા નથી બનાવતો, તું તારું કામ કર.
મારું કરો.
વિડીયો નહીં બનાવો તારે.
હા, એક જ.
પણ તારા ચાલુ ગાડીએ ના બનાય એમ તો. અને આસ્તે આસ્તે લે ગાડી.
તમે આસ્તે આસ્તે.
તમે જોઈ શકો છો કેવો ઘાટ છે, કમેન્ટમાં કહેજો મને. અને આ ઘાટ માથે મંદિર એક આવે છે, ખોડિયાલ આશ્રમ છે. પણ હનુમાન દાદાની મૂર્તિ બહુ મોટી છે, કહેવાય છે ખોડિયાલ આશ્રમ. મેં એનો એક વિડીયો પણ બનાવીને અપલોડ કરેલો છે, પણ તમને બતાવીશ ખોડિયાલ આશ્રમ, એ તમે જોજો. અહીંયા ખોડિયાલ આશ્રમ આવશે. અને જુઓ કેવો પહાડ કેવા તમને લાગે છે એ પણ મને કમેન્ટમાં કહેજો. અને તમારો ભાઈ પણ કેવો લાગે છે એ પણ કમેન્ટમાં કહેજો. બરાબર, તમને આખે આખા તમને બધું ટોટલ બતાવીશ, તમને જોતા રહેજો અને વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પૂરો જોજો, તમને તો જ મજા આવશે. બસ તમે અર્ધ વચ્ચે તમે છોડી મૂકશો તો વિડીયોમાં મજા નહીં આવે. એટલે હું તો મારા ભાઈ બધાને તમને નમ્ર વિનંતી કરું છું કે વિડીયો મારો પૂરો જોજો, તો મને મજા આવશે. અને જો આ બને છે પુલ, એટલે એ બ્રિજ બની જાય પછી વાંધો નહીં આવે. અને જુઓ ગાડીઓ બહારની જ છે બધી, જુઓ કે આરામ આરામથી ગાડીઓ ચડાય છે ને. અમારે જો એ આ છે ખોડિયાલ આશ્રમ, તમને આખે આખો આશ્રમ બતાવીશું, જોજો તમે. જો ખોડિયાલ માનું મંદિર છે અને હનુમાન દાદાની મૂર્તિ છે. જુઓ, કહેવાય છે ખોડિયાલ આશ્રમ, પણ હનુમાન દાદાની મૂર્તિ છે. જુઓ છે ને, તમે જોઈ શકો છો. જુઓ પહાડ છે ને, ઊંચા પહાડ છે અહીંયા, બીજું કંઈ જ નથી. પણ જોવાની મજા આવશે તમને. વિડીયો પૂરો જોજો તો મજા આવશે. બાકી તમે અડધા વચ્ચે તમે વિડીયો છોડી મૂકશો તો તમને મજા નહીં આવે, તમને એમ થાય કે આ તો ખોટે છે. એટલે વિડીયો પૂરો જોજો, તમને મજા આવશે. આખો ઘાટ ઉતરશે અહીંયા સુધીનો હું તમને વિડીયો આખો બતાવીશ.
એ લુખા તો ભલે ઊભા, લુખાથી કોઈ મતલબ નથી. એ તો ટેન્શન છોડી, 20 રૂપિયા હું આપી દઈશ. જુઓ, તમે આખે આખો વિડીયો જોજો. હું તમને આખો આખો તમને બતાવીશ કેવો ઘાટ છે, શું છે, તમે જોતા રહો. તને અંદર ભેગો લઈ લે તો ટેન્શન ના લે, બરાબર? જોઈ લેજો, આખી આખો ઘાટ તમને હું બતાવીશ. તમને મજા આવે તો લાઈક, કમેન્ટ અને ફોલો કરતા રહેજો. તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. તમારા ભાઈને બીજું તો કંઈ વધારે નથી આવડતું, પણ તમને આવા વિડીયા બતાવે છે, આવું આવડતું બધું, ક્યાં કયા જગ્યાએ આવ્યું છે, આ શું આવ્યું છે, આ શું છે, બધું હું તમને બતાવીશ. તમને મારા વિડીયા સારા લાગે તો લાઈક, કમેન્ટ અને ફોલો કરી દેજો. જો આ ગેસની ગાડી જાય છે રી, સિલિન્ડર ભરીને જોવા છે ને, આ રાજસ્થાનની ગાડી છે. અને જુઓ તમે આખે આખો પહાડ તમે જુઓ, કાયદેસર હવે પહાડની નીચે જ ગાડી જાય છે, પહાડ માથેથી નીચે ગાડી જાય છે. જો એનો નજારો કેવો લાગે તમને એ તમે ખાલી જુઓ, બીજું તો તમે શું જુઓ. જો આ મહારાષ્ટ્રની બધું શું કેવી લાલ સોર છે ને, રાતે ગમ હે. એટલે તમે જોતા રહો. આ ઘાટ કહેવાય છે, અમે તો સાંકરી ઘાટ કહીએ છીએ, અમુક કંઈક બીજું નામ લે છે. તમે આખા વિડીયો બન્યા રહેજો. આ યુટ્યુબ ચેનલમાં હું ચડાવીશ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક બધામાં આવી વિડીયો આવશે. મારો વિડીયો બનશે લાંબો, પણ મજા જ આવશે તમને. તમને નજારો એનો જોવાનો બહુ મજા આવશે. જુઓ કેવો નજારો છે ભાઈ ભાઈ. છે ને, હવે પહાડ નીચે આવી ગયા. જુઓ ડુંગર દેખાય તમને? હા, આ જંગલ વિસ્તાર કહેવાય ભાઈ. જોઈ લો કેટલો મસ્ત નજારો છે ભાઈ ભાઈ, શાબાશ. અને ગાડીવાળા હોર્ન મારતા જાય છે રા. જો આગળ ચિત્તર સાયો છે અને આ ફોન વાળા.